અલ્યા, પેલો પશુને નહીં ઉભા, મને એવું લાગે પશુ જ છે. હા, મને તો એમ વાંધો આવે.
रोम रोम भाइयों।
અલ્યા પૈસા, અલ્યા કીધા તમે શું કરો અલે?
વાતો કરીએ ખાલી.
હા, નહીં વાતો કરો.
પેલો પછી સાયકલ લાયો.
સાયકલ લાયો ને
કઈ
નવી લાયો.
આ હમણાં જ લાયો.
ઓલે જબ્બર કઈ મારતો તો ને.
સાયકલ લાવ્યો
તાનો
વાહ.
કે ચમ
ઓટો ના આલ્યો મારા હારે. શીખર નવે નહીં લાવ્યો એ કે ઓટો ના આલ્યો, ઓટો કે મારે બે બેલેન્સ પડી.
સાયકલ લાવ્યો, ઓટો ના આલ્યો આપણો ને?
सिस्टम पार देंगे।
હમ લે, પેલો પરથીરો નહીં આવતો?
પછી જ છે.
ઓહો ઓહો, એ રોજ હા મારો.
હા, એ સાયકલ લાવ્યો ને.
વાહ.
હા, એ રોજ હા.
હા, અલ્યા આ તો બહુ કલર કરાય લે.
બહુ બહુ મને ઓટો ના આલ્યો. ભોર હવા મારું પેન્ડલ લઈને આવું આખું.
બોલો ભાઈઓ, શું કરો?
હા, એના ઉભા હો.
લે તું તો ઉપર ચડાઈ દે એમ કરે લે સાયકલ.
<laughs> નવી લાવ્યો જો ખાલી આ.
બ્રેકે નહીં લાગતી કું
હા, હું તો તું બહુ ઉડે યાર.
અલે એક ઓટો આવતો મને.
અલે ઉડવું પડે લે માર ભાઈ.
આવી તો બહુ ઉડે યાર.
અલે પરથી તો સાયકલ લાવે લે.
તાનો લે માર એ અડોમત લે સેટા તો લે ભાઈ.
સાયકલ જોવા દે. હા, જોવા તો દે, મારા બાપો લાવશે કાલે લાવશે કેવું.
હું માર બાપો તો લાવ્યો તને ખબર હે? સેટો તા લે પસલા.
અલે થોડું તો જોવા દે રે.
અલે પરથી રે.
અલે એ અડમત લે, સાયકલ તૂટી જા લે ભાઈ.
અલે હવા બવા કાઢી નાખો દે મને, હવા કાઢી નાખો.
અરે નવાની સાયકલ લઈને આવ્યો તું ભાઈ.
ભભરાતું નહીં લે. માર બાપો તો લાવ્યો લે પસલા, હોભરતો નહીં.
અરે જોવા તો દે.
ના જોવાય તારે સાયકલ બાયકલ.
અરે થોડું તો જોવા દે લે.
તમારો ઓકાત નહીં, તમારું કોમ નહીં.
અલે પરથી,
હેડવાન કરો થી સેટા જો
અલે થોડું તો જોવા દે લે, આવું કરે.
અલે પરથી તું ચોઈ લાવે લે
સેટા.
અલે ચેન ને
તમારું
આવી સાયકલ લે.
ટાયર ને બધું સારું લે.
કોમ નહીં લે, તમારું કોમ નહીં. હેડ માર બાપો સાયકલ પાલનપુર થી નવી લાવ્યો હમણાં હાલ જ.
હા, તો મારો ઓટો તો ખવડાય.
તમાર કોમની વાત નહીં.
અલે પરથી રે, એક ઓટો તો પરથી, એક ઓટો તો લે પરથી, એક ઓટો લે.
અલે ઓટો તો ખવડાય.
આ તો જુએ તો ખરા કે એને એકલા સાયકલ.
ઘરનો કે ઘાટનો હતો તો
નહીં ગયો એ નહીં.
અલે તો સાયકલ લઈને આવ્યો, બહુ ઉડી રહ્યો લે.
જા પેલો નાહી ગયો જોવા.
વાહ.
અલે આ ને
આ તો ઓટો ના હાલ.
તો કરવું પડશે એનું હો.
આ તો આપણો ભાઈ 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 કહેતો હતો પણ કે એક ઓટો ના લે.
આ તો પારકો નીકળ્યો.
આ પછી સાયકલ આવે ને આપણે કોક તો કરવું પડશે એનું.
ભલે હો,
હવે પંચર પાડવું પડશે નક્કી યાર.
પણ એનો બોલી કેવું જોઈએ કે તમારું કોમ નહીં લે.
પંચર તો ના
પણ એ તો એને ખબર ને કે રાતે પંચરે પંચર પાડી દો.
તો શું કરવું?
વાત તો સાચી, પંચર તો પાડવું જ પડશે હવે.
તો સાચી હો.
કારણ કે આપણું બોલિંગ જો આપણું મગજ
પંચર પાડશો?
એટીટ્યુડ બતાવે.
ખટી એને માથા ભારે થઈ ગયો એટલો બધો.
કમાન બતાવી દો, પણ આપણે સાયકલ લાવવી જ પડશે હવે નવી.
અલે એક વાત કહું આમાં.
ઓહો, સાચી વાત.
હા બોલ.
બોલો.
અલે પેલા ગીધા પાન નહીં કીધો, એના પાન પૈસા નહીં આપણે કહીએ એના પાન સાયકલ લવડાવીએ.
ઓહો ઓહો ઓહો, આપણો લિયાલ છે ખરા.
આપણે એટીટ્યુડ બતાવીને ગયો, પણ આપણે એવાને એટીટ્યુડ બતાવી જ
હા હેડો.
આપણે એટલસ જ લાવવી, એટલસ જ.
દેવાનો. ભલે આપણા પૈસા લેર ના કરે પણ બીજાના પૈસા લેર કરવાની આપણે.
એ આમ કહી દઈએ હવે.
હા હેડો.
એટલે કીધા પેલા સાયકલ લાવ્યો, હવે આપણે સાયકલ લાવીએ તો આવા પાન પૈસા.
કીધા હવે અમન લિયાલ તો ખરા માર ભાઈ.
હા તો એક્ટિવા લાવવાની હે.
એક્ટિવા.
એક્ટિવા તો એ તો બડી બડી સાફ થઈ જાય પેલો પરથીરો.
હા તો બરવા જવાનું
પૈસા એના કેટલા બધા તારે ખબર તને?
હેડો.
सिस्टम पार
1 લાખ
પણ લોન કરાવવી પડશે એના માટે તો.
देंगे।
લોન આપણે લોન લેવાની.
લાવશો
હા
નક્કી.
તો આપણે રહીશે બારવાનો.
હેડો.
આપણે લાવવા પેલા તો મારો જ છે.
મારીએ તે.
અને તું કહેતો કોક સાયકલ ભાગી નાખવાનું, કોક હવા કાઢી નાખવાનું કહેતો તો ને.
પંચર પંચર પાડી દઈએ એમાં તો હું.
નાખી દેવાની, ભાગી નાખવાની.
એટલે એનો વાત કેવી બોલી ગયો, પંચર તો પરાય ના હતો.
આપણે ડાયરેક્ટ એના ઉડાવવાનું ચાલુ કરો હવે, કોઈ બીજું નહીં વળે આપણે.
એ ના ના, હમણાં આવશે રહ્યો એટલે આપણે ના ના
ડાયરેક્ટ એના પર ફાયરિંગ કરો હવે, તારે સેટિંગ આવશે.
મારા તો એનો મારવો જ છે.
કોઈ બી ગુનામાં આવે ને, ખાલી આપણા ગુનામાં ના હતા, એનો ગુનામાં આવે ને એટલે આપણે
એ અરે એને કોઈ નહીં તૂટા રે, એને કોઈ નહીં તૂટે, એવું
મારા તો એને મારવો જ છે,
મારો જ છે.
તોડી લે આપણું.
મારો જ છે.
ના પણ આપણે ગુનામાં ના.
આપણે એને પાડવાની વાત કરો ના.
અલે એને ભાઈને તું ઓળખતો નહીં, બાબરો ચેવો હલે.
અરે બાબરા અંદર હું ભમાઈ નાખું એકલો.
અલે ના લે,
અલે ખબર નહીં આ બંકાની તને.
આજ તો ફૂલ કલરમાં જ આવું છે અને આજ તો કોકનો પાડી જ દેવો, ગમે તે થાય. પેલા બધા ટણી કરવાનું, આજ તો ભમાઈ જ દેવા, ગમે જેવું થાય તો સોચી જ દઉં એ ખાધા તો.
પરથીરો કોક કરશે,
હમણાં ભારમાં ચડ્યો ના બહુ.
ઓલે હો, કોક કરશે તો ખરા.
પણ પરથીરો કોક કરશે ખરી.
હવે આપણો ભાવે નહીં પૂછતો, સાયકલ આવે એટલે તો ને.
પણ
લો આયો તો.
હવે એને કોઈક કરવું પડશે હો.
પેલો આયો.
એ પરથીરો આવ્યો લે.
ઓકા આવ્યો.
અલ્યા,
ઉભા રહો લે.
કેમ પછી અલે પછી ઉભો થા લે, ઉભો થા.
અલે મને તો ફોન ભૂલી ગયો. હું તું શીખવ ને આ મને કોઈક મારી ગયું મને.
શું થયું? પકડ તું આને પકડ. પછી મને તને ભોય પાડે લે પરથીરા.
અલે મને ખબર જ નહીં અરે છે ગામનો.
બાપરા પાડ્યો આ રહ્યો રહ્યો.
હલે આ પરથીરો ને પરથીરો મને મારી જાય એ ગાલો.
કેમ લે ભોય પાડે લે?
ખબર જ તને મારી
હે, આ તો જીતા લે, આ તો મારા બોલે.
તમ ભય પાડો લે.
તાકા
હા, તમ ભય પાડ્યો?
કેસ કરવો મારે તો જોઈને ગાલું કેસ કરવો હાલ.
મારો બરોબર નો.
કેસ કરી દઉં તારા પર તો.
બાબરા, આપણા ભાઈને માર્યો, ચાર પાંચ જણોએ પકડ્યો.
શું થયું?
આપણા ભાઈને માર્યો, ચાર પાંચ જણોએ વાતર્યો, આપણા ભાઈને માર્યો.
હેડ હેડ જલ્દી ચાલ.
એ મારા ભાઈને ચમ પકડ્યો લે?
અલે ગીધા માં પેલો તો મારે લે તું.
લે આ લે.
અલે અલે સોરે નાખ્યા એ ગીધા બાબરા કેમ આમ કરો લે? અલે સોરો લે. આ પથિયાન જો, પથિયાન પેલી મોકલો છો, બરોબર ભરો છો
એ બાપડા,
આ મય નાખ્યો.
પથિયાન.
જય શ્રી રામ.
બાબરો બાબરો બહુ ટણી કરે બાબરો.
અલે પછી, અલે પછી,
બાબરા બહુ પાવર લ્યા. અલે બાબરા બહુ પાવર લ્યા. આ બાબરો ને બાબરો બાબરો ગીધાન મારે.
બસ લે, બસ લે. પછી
અલે આ તો બહુ ઝઘડા ખોળે લે, એના તો મેં ગાડો છોડવાનો નહીં લે.
દીધા
અલે અલે ભોળો ભોળો, એને ખબર નહીં મારે, એને ખબર નહીં હજી.
અલે ઉભો રે પરથીરા, ઉભો લે, ઉભો રે બાબડા. એમ તો વચ્ચે બોલે પેલા. બોલે,
નહીં ને.
શું થયું લે રિયા?
આ તારો ભાઈ સાયકલ લાવ્યો તે નટ ના હોય પેલું કર કર કરે.
મારી વાત સાંભળ ભાઈ, જો મારો ગુનો હોય ને તો મને બે થાપ મારજે.
મારે ઠોચી દીધું પગે, મારો પગ ભાજી ગયો.
હું સાયકલ લઈને ગાયક આવતો તો ને એના વચ્ચે ઉભા હતા, એના વચ્ચે ઉભા હતા અને મારે સાયકલ ને બ્રેક આવી ના એટલે ઠોચી દીધું મેં.
અલે પરથી બંધ.
પણ તારા ભરાય ના મારે ભાઈ, મારો પગ ભાજી ગયો.
તો તમારા વચ્ચે રોડ પર ના ઉભા હતા ને.
અલે પૈસા તું ઉભો રે, પૈસા
એ
પણ એ તો હું
બંધ.
રિયા તું ભોળા, હું મારા ભાઈને
તો ઉભો છું, તમારી ભૂલ કે
પૈસા બંધ થા લે, પૈસા બંધ. સાયકલ તું લઈને આવ્યો તો કે પૈસો લઈને આવ્યો તો?
હું લઈને આવ્યો તો.
એ લઈને આવ્યો તો.
બ્રેક નથી આવતી, ઠોચી દીધી વળી.
તારા ભાઈ સાયકલ તો લઈ આલી.
મારા ભાઈને સમજાવો રે.
તાર તું સાયકલ લઈ આલી એટલે આ બગડી ગયો હાવ ખાઈ.
હું સમજાવું.
આવું ચાલે યાર?
ઘમંડી થઈ ગયો.
એવું ના કરાવ હો બાઉ.
મારી ભૂલ થઈ ગઈ ભાઈ, હું ભૂલ માફી માંગવા લે ભાઈ, તારા પગની માફી માંગુ ભાઈ.
ખર્ચો લેવામાં આવશે ભાઈ બધો. હા, માફી માંગી લો તારે. હા.
બસ આ સમાધાન
આ વાત હવે પૂરી કરી.
હા, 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 જો.
હેડ ભાઈ, હવે આપણે હેડવાન કરો. નહીં ઓણ હાથે નહીં મિલાવે, હેડો.
હા, અમારો કદી લડાઈ કરવાનો તો
હા. હવે આપણે કદી નહીં કરીએ.
અરે બાબડા, જોન્યા જોન્યા વગર તું એમને વચ્ચે ના પડતો હોય.
કદી
તારા ભાઈના હોય ને ઘેર જઈને સમજાવજે.
હા, ભાઈ, હવે આપણી વાત પતી ગઈ, હવે આપણું સમાધાન કરી દો, પતી ગયું.
આજ પછી આવું ના
આજ પછી હવે આપણે નહીં કરીએ, બસ લેડો.
આવજો, આવજો.
ઘમંડ ઓછો કરજે ને.
બાબુભાઈ.
ગમન હવે નહીં કરીએ, પણ તમે હવે વચ્ચે રસ્તામાં કદી ઉભા ના રહેતા પાછા કહી દીધું.
રસ્તા વચ્ચે ના ઉભું રહેવાનું.
અમારા જેવા મળશે ને.
રસ્તો અમારો તો ઉભો જ રહો ભાઈ.
એ ડાબચી મુઠારા ના પૂરા
હા, કામ મોટા બોલતા આવડે, બોલતા.
તને બોલતા બોલતા આવડતું નહીં.
તને બોલતા આવડે પેલા?
બસ સમાધાન થઈ ગયો.
લેડો હવે આપણે.
જા, જા પેલી સાયકલ લેતા જઈને.
આજ તો કુવામાં નાખી દઈએ.
અને બાબડા હવે ને
હવે હો રાખીને ફરજો.
આજ પછી આવું થવું ના જોઈએ.
આ તો હે ને, આ તો તારો ભાઈ હતો એટલે અમે તને જવા દીધો.
આ તો કે કારણ કે કુટુંબ નો હતો એટલે ભાઈ.
એવું અલેખક ના કરતો.
આવું થવું ના જોઈએ અલી વાર.
અલેખત એવું ના કરતો.
સારું ભાઈ.
પછી કે
અલેખત એવું ના કરતો.
હેરો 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 હવે હેરો.
હાડો રંગ જમે કે સંગ જંગે, આ બંકાની મુશ્કેલી નહીં થાય.
એટલે પથીરા સાયકલ લઈને ઘરે આજ તો કુવામાં નાખી દઉં સાયકલ ને ભોળ તો હેડ હવે.
તો અમારા વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું
અને જોવાનું તો ભૂલતા જ નહીં.
અને આવા ભાઈ રાખતા ના.
અને આવી સાયકલ લાવો તો ઘમંડ ના કરજો ખાલી.
અલ્યા.
વિડીયો જોજો અમારો.